Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વેજીટેબલ મસાલા ખીચડી. તો એના માટે આપણે અહીંયા બધું, અહીંયા અમે ભેળવેલી એક ખીચડી, એક વાટકી ભેળવેલી ખીચડી લીધેલી છે અને અડધી વાટકી અહીંયા મગની મોગર દાળ એટલે કે ફોતરા વગરની દાળ અને તુવેર દાળ લીધેલી છે. અને એક બટેટું મોટું હતું એને આપણે સુધારી લીધું છે. અહીંયા એક ટમેટું સુધાર્યું છે, એક ગાજર સુધારેલું છે અને અહીંયા લીલા મરચાં સુધારી લીધા છે. અહીંયા ફ્લાવર સુધાર્યું છે, વટાણા, કોબી અને એક ગાંઠિયો લસણનો અને 1 ઇંચ આદુનો ટુકડો અને એક ડુંગળી આપણે સુધારી લીધી છે. અને આ બધું મિક્સ કરી અને આપણે ધોઈ લેવાનું છે. આ બધું મિક્સ કરીને આપણે આને ધોઈ લેશું. તો આપણે 1 ચમચી જેટલું પહેલાં દેશી ઘી ઉમેરશું. 1 ચમચી આપણે દેશી ઘી ઉમેરશું અને એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને ઘીને સરસ આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણે ખડા મસાલા નાખી દઈશું. 2 તજના ટુકડા છે, 4 લવિંગ અને 8થી 10 મરી નાખેલા છે. 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને મીઠા લીમડાના પાન અને એક ડુંગળી જે સુધારેલી આપણે ઉમેરી દઈશું. સાઈડ ઉપર ત્યાં ડુંગળી સતરાય ત્યાં આપણે લસણને આદુને ક્રશ કરી લેશું, ખાંડી લેશું. એટલે કે અહીંયા ડુંગળી સતરાઈ ગઈ છે તો આપણે અહીંયા લસણ જે ખાંડેલું એ ઉમેરી દઈશું. કાચો સ્વાદ ના આવે ત્યાં સુધી આપણે એને સાતળી લેશું. અહીંયા આપણે સરસ લસણ સતળાઈ ગયું છે તો આ બધા વેજીટેબલ આપણે ઉમેરી દઈશું. બધા વેજીટેબલને સરસ આપણે સાતળી લેશું.
અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું એ પ્રમાણે તમારે ચટણીનો ઉપયોગ કરવાનો. અડધીથી પોણી ચમચી જેટલી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. લીલા ધાણા ઉમેરી અને સરસ આપણે પાછું સાતડી લેશું. આપણે ધોઈને ખીચડી રાખેલી તો હવે આપણે અહીંયા ઉમેરી દઈશું અને એને પણ તેલની સાથે આપણે સાતડી લેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે એક વાટકી ખીચડી લીધેલી, એની સામે આપણે 3 વાટકી પાણી ઉમેરશું. તો અહીંયા આપણે એક વાટકી ખીચડીની સામે મેં અહીંયા 3 વાટકીનો માપ કરીને પાણી રાખેલું, તો અહીંયા આપણે ઉમેરી દઈશું. કુકર બંધ કરીને એક ફાસ્ટ ગેસ ઉપર સીટી લઈ લેશું અને એક બીજી સીટી આપણે ધીમા ગેસ ઉપર લેશું. એ આપણું કુકર સરસ થઈ ગયું છે અને આપણી ખીચડી પણ મસ્ત એવી ચડી ગઈ છે. સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા આપણી મસાલા વેજીટેબલ ખીચડી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.